નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોકસ લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ETHICS મોડ્યુલનો આ પ્રથમ સેશન છે અને પ્રથમ સેશનમાં આપણે એ સમજવાની કોશિશ કરવાના છે કે આપણો સંપૂર્ણ મોડ્યુલ કઈ રીતે ચાલવાનો છે. બીજું, સાથે સાથે આજના સેશનમાં આપણે સંપૂર્ણ સિલેબસ છે એને ડીકોડ કરીશું, જે CASE STUDY જે છે એને કઈ રીતે એનો ટેકલ કરવી જોઈએ એની ચર્ચા કરીશું અને સાથે સાથે આપણે કેટલું કન્ટેન્ટ રેડી કરવાનું છે એની પણ માહિતી આપણે આજના સેશનમાં લેવાના છે. બીજું, આપણે એ પણ સાથે સાથે સમજવાનું છે કે આ માત્ર ને માત્ર ETHICS ના પેપર માટે જ આ સંપૂર્ણ મોડ્યુલ નથી. આ મોડ્યુલનો ઉપયોગ આપણે જે એસે છે એમાં જે એબ્સ્ટ્રેક્ટ સબ્જેક્ટ છે અથવા એ પ્રકારના જે નિબંધ આવી રહ્યા છે, અમૂર્ત જેને કહીએ છીએ અથવા તો ફિલોસોફિકલ નિબંધ જે છે, એમાં એના માટેનું પણ કન્ટેન્ટ આપણે આ મોડ્યુલના મારફતે આપણે પૂરું કરવાના છે. એક એક વસ્તુને સમજીએ. સૌથી પહેલા આપણે એ સમજવાનું છે, સૌથી પહેલા આપણે સિલેબસ જોઈ લઈએ અને સિલેબસને આપણે ડીકોડ કરી નાખીએ. એના આધારે આપણે નક્કી કરીશું કે આપણે કઈ રીતે સંપૂર્ણ જે આપણું મોડ્યુલ જે છે એને રન કરવાના છીએ. આ જીપીએસસીનો નવો સિલેબસ છે. તમે જોઈ શકો છો, જીપીએસસીનો નવો અભ્યાસક્રમ છે, જેમાં ethics in public and private life, honesty, integrity, fairness, compassion, empathy, moral courage and taking the right stand, leadership and responsibility, transparency, accountability, ethical challenge in administration અને CASE STUDY છે. આપણને પહેલાં પહેલી વસ્તુ આપણને એ ખ્યાલ છે, સાથે સાથે યુપીએસસીનું પણ સિલેબસ છે, એનું પણ આપણે અધ્યયન આજના સેશનમાં કરવાના છીએ. સૌથી પહેલા આપણે એ સમજવાનું છે કે આપણા જે ETHICS નું પેપર જે છે એમાં પહેલો ભાગ જે છે એ 200 માર્કનું છે અને 200 માર્કનું છે એ CASE STUDY છે. ટોટલ 8 CASE STUDY આપણને પૂછવાના છે. બાકી 50 માર્ક જે છે એ આપણા ડિસ્ક્રિપ્ટિવ અથવા થિયરીમાંથી છે. સૌથી પ્રથમ વસ્તુ આપણે એ સમજવાની છે કે CASE STUDY આપણે ત્યારે જ વ્યવસ્થિત રીતે ટેકલ કરી શકીશું જ્યારે આપણે થિયરીને વ્યવસ્થિત સમજ્યા હશું. હા, આપણે થિયરીમાં એટલું બધું પણ નથી ઘૂસી જવાનું કે માત્ર ને માત્ર થિયરીમાં જ આપણો સમય જતો રહે. આપણે થિયરીને ન્યાય આપવાનો છે, વ્યવસ્થિત ન્યાય આપવાનો છે અને થિયરી આપણે એ રીતે ભણવાની છે જેથી આપણી કેસ સ્ટડીમાં આપણે ઉપયોગ થાય. થિયરીમાં તો થશે જ તે, પરંતુ કેસ સ્ટડીમાં ઉપયોગ કઈ રીતે કરો એ આપણે સૌથી વધુ વિશેષ સમજવાનું છે. સમસ્યા શું છે? સમસ્યા તમને લોકોને ખ્યાલ છે કે ભાઈ યુપીએસસીમાં પેટર્ન શું છે કે આપણે 250 માર્કથી 200 માર્કની CASE STUDY છે ને 50 માર્કની થિયરી છે. યુપીએસસીમાં થોડુંક અલગ છે. ત્યાં સામાન્ય રીતે 130 માર્કની થિયરી આવતી હોય છે ને 120 માર્કના CASE STUDY આવતા હોય છે. તો યુપીએસસીના સામાન્ય રીતે જે પણ મોડ્યુલ હોય છે અથવા તો ત્યાં ભાર આપવામાં આવે છે, એ જે થિયરીનો ભાગ જે છે ત્યાં વિશેષ ભાર આપવામાં આવે છે. આપણે સૌથી પહેલા એ સમજવાનું છે કે આપણી તૈયારી જે પહેલો સેશન ચાલુ થાય અને છેલ્લું સેશન આવે ત્યાં સુધી આપણો ટાર્ગેટ CASE STUDY હશે. તો આપણે જ્યારે થિયરીને સમજીશું ત્યારે પણ આપણે થિયરીને એ રીતે સમજવાની છે કે જે થિયરીના પાર્ટમાં તો ઠીક છે, પરંતુ કેસ સ્ટડીમાં પણ આપણે એનો મેક્સિમમ ઉપયોગ કઈ રીતે કરી શકીએ એ આપણે સમજવાનું છે. બીજું, આપણે થિયરીને એ રીતે પણ સમજવાની છે કે આપણે એબ્સ્ટ્રેક્ટ જે ફિલોસોફિકલ એસે આવે છે ત્યાં પણ આપણને તકલીફ થાય નહીં. આટલા મુદ્દાને આપણે ખાસ ધ્યાન રાખવાના છે.
તો બેઝિક વસ્તુ પહેલાં પહેલી એ સમજવાની છે. ટાઈમ તમારે લોકોએ ખાલી નોંધવો હોય તો નોંધી રાખજો. 8 CASE STUDY છે અને ડિસ્ક્રિપ્ટિવ થિયરીમાંથી 5 સવાલ આવવાના છે. એ પ્રમાણે 250 માર્કનું પેપર છે. સમયની ગણતરી પણ મેં આપી દીધી છે. એક કેસ સ્ટડીમાં સામાન્ય રીતે તમારે 18 મિનિટ જેટલો સમય આપી શકો છો. એની ગણતરી નીચે મેં મૂકી દીધી છે. એની માટેનો એક સેશન પણ આપણે ઓલરેડી રાખેલો છે, યુટ્યુબ પર મૂકેલો છે. બીજું કે આપણે જે ડિસ્ક્રિપ્ટિવ જે છે ત્યાં આપણે એક સવાલમાં 7 મિનિટનો સમય આપી શકીએ છીએ. તો એ આખી ગણતરી આપણે ઓલરેડી સમજાવી દીધી છે, એમાં હું વધારે પડતો સમય તમારો નહીં લઉં. હવે પહેલા આપણે સિલેબસની ચર્ચા કરી નાખીએ કે સિલેબસમાં કયા કયા ટોપિક છે. એમાં આપણે જીપીએસસીનો સિલેબસ, જીપીએસસીના સિલેબસની સાથે યુપીએસસીનો સિલેબસ, યુપીએસસીના સિલેબસની સાથે આપણો જીપીએસસીનો જૂનો સિલેબસ અને એ આધારે આપણે કઈ રીતે જે થિયરીના પાર્ટ જે છે અને જે કેસ સ્ટડીનો પાર્ટ જે છે એને સમજવાના છે, એની સૌથી પહેલા ચર્ચા કરી નાખીએ, કારણ કે આપણું મેઇન પોઈન્ટ અહીં છે. તો બેઝિકલી આપણે જેટલા પણ સેશન જે ચાલવાના છે, મેઇન આપણા સેશન હશે. સૌથી પહેલા હું સિલેબસને આજના સેશનમાં ડીકોડ કરીશ, ત્યાર પછી હું Philosophical Ideology તમને લોકોને સમજાવીશ. એક એક આઈડિયોલોજી ખૂબ સમજવાની જરૂર એટલા માટે છે કે આપણે એને કેસ સ્ટડીમાં ઉપયોગ કરવાનો છે. આપણા સિલેબસમાં એક પ્રત્યક્ષ રીતે નથી આપેલું. ત્યાર પછી બેઝિક કન્સેપ્ટ અને હ્યુમન વેલ્યુઝ છે એ જ આપણા સિલેબસમાં છે. જે હાઇલાઇટ કર્યું છે તમામ વસ્તુ આપણા નવા સિલેબસમાં છે, તમે જોઈ શકો છો. થોડીક વારમાં એ પણ બતાવું છું. ત્યાર પછી અમુક ટોપિક એવા છે જે સિલેબસમાં, આપણા નવા સિલેબસમાં અભ્યાસક્રમમાં નથી, છતાં પણ આપણે ભણવાના છે. કેમ ભણવાના છે? કારણ કે આપણે જ્યારે કેસ સ્ટડીને સોલ્વ કરશું ત્યારે અહીંથી આપણે અમુક પ્રકારના કન્સેપ્ટ જે છે એ સમજેલા હોવા જોઈએ, ત્યારે જ આપણે કેસ સ્ટડીમાં એને પ્રત્યક્ષ અપ્રત્યક્ષ રીતે એનો ઉપયોગ કરી શકીશું. ઘણા એવી વેલ્યુ છે જે આપણા સિલેબસમાં નથી આપી, એ પણ આપણે સમજવાની છે. તો ઓવરઓલ કહેવાનો તાત્પર્ય છે કે જે સિલેબસમાં આપ્યું છે એનાથી થોડુંક આપણે વિશેષ કરવાનું છે. તો આપણા સિલેબસમાં સામાન્ય રીતે શું આપેલું, જે નવો અભ્યાસક્રમ છે એમાં સામાન્ય રીતે થોડી ઘણી આપણને વેલ્યુ આપેલી છે, માનવ મૂલ્યો આપેલા છે અને છેલ્લે કીધું છે કે તમારે કેસ સ્ટડી સોલ્વ કરવાની છે. તો આટલી વસ્તુ તો આપણે કરવાની છે, પરંતુ થોડુંક વિશેષ પણ આપણે કરવાનું છે. જે યુપીએસસીનો સિલેબસ છે અથવા યુપીએસસીનું કન્ટેન્ટ છે ત્યાંથી આપણે ઘણી બધી વસ્તુઓ ઉપાડવાની છે. તો થિયરીના ભાગને આપણે બહુ શાંતિથી વ્યવસ્થિત સોલ્વ કરવાનો છે. તો પહેલા આપણે 10થી 10 જેટલા સેશન થિયરીમાં લઈશું, ત્યાર પછીના સેશન કેસ સ્ટડીમાં લઈશું. યુપીએસસીના જેટલી પણ કેસ સ્ટડી છે એ તમામ કેસ સ્ટડીને એનાલિસિસ કરીને આપણે અલગ અલગ થીમમાં એને વહેંચી છે. એ થીમ પ્રમાણે આપણે એક રો મટીરિયલ બનાવ્યું છે અને એ રો મટીરિયલના આધારે આપણે કેસ સ્ટડી કોઈ પણ પ્રકારની આવશે એ રો મટીરિયલના આધારે આપણે કેસ સ્ટડીને સોલ્વ કરતા થઈ જશું. તો કઈ રીતે થશું એને આપણે એક પછી એક સમજીએ. આ જીપીએસસીનો સિલેબસ છે. અહીં મેં કમ્પેરિઝન કરી છે યુપીએસસીના સિલેબસ સાથે, જોઈ શકો છો તમે.
તો અહીં જે આપણી હાઇલાઇટ કરેલો છે આ બ્લુ કલરમાં, એ જ વસ્તુ આપણા જીપીએસસીના સિલેબસમાં, યુપીએસસીના સિલેબસમાં કઈ કઈ જગ્યાએ છે તમને લોકોને દેખાતું હશે. અમુક ટોપિક નથી, ધારો કે એટીટ્યુડનો ટોપિક આપણા સિલેબસમાં મેન્શન નથી કરેલો, emotional intelligence નો ટોપિક આપણા સિલેબસમાં નથી મેન્શન કરેલો, જે કોન્ટ્રીબ્યુશન ઓફ મોરલ થિંકર્સ છે અને ફિલોસોફર્સ છે એ પણ ટોપિક મેન્શન નથી કરેલો. હવે આપણે આને કરવું કે ના કરવું, પહેલાં પહેલી વસ્તુ આપણે એ સમજવાની છે. હા, આપણે આને કરવાના છે. એમાં આપણે એટલી માહિતી લઈશું કે એનો ઉપયોગ આપણે કેસ સ્ટડીમાં કરવા માટે આપણે એક તૈયાર થઈ જવા જોઈએ, એટલો આપણે એનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી લગભગ ટોપિકને આપણે લેવાના છે, પરંતુ ટુ the point લેવાના છે, જેથી આપણે થિયરી કરતા કેસ સ્ટડીમાં વ્યવસ્થિત અને વધુ ન્યાય આપી શકીએ. તો આટલા ટોપિકના આધારે અને જૂના સિલેબસની બધાનું એનાલિસિસ કરીને ટોટલ આપણે જે થિયરીનો ભાગ જે છે એમાં આપણે ટોટલ 8 અલગ અલગ પ્રકારના મહત્વપૂર્ણ સેશન હશે. તો એ સેશનમાં અમુક વાર એક લેક્ચર હોય, અમુક વાર બે લેક્ચર હોય, પરંતુ મેઇન આપણા જે સેશન જે છે એ 8 હશે. અમુક વાર એક લેક્ચર, બે લેક્ચર એક એક સેશનમાં થઈ જતા હશે ચેપ્ટર પ્રમાણે. 8 ચેપ્ટર આપણે ટોટલ છે. સૌથી પહેલા આજે હું સિલેબસ અને કેસ સ્ટડીનો Approach તમને લોકોને સમજાવવાનો છું. કેમ આપણે સિલેબસ અને કેસ સ્ટડીનો Approach સમજવાનો છે? અહીંથી આપણી રણનીતિ નક્કી થશે કે ખરેખર આપણે સ્ટ્રેટેજી કઈ રીતે યુઝ કરવાની છે. કારણ કે CASE STUDY જ આપણી માટે સૌથી મોટું રામબાણ ઇલાજ છે, 200 માર્ક એના છે. તો આપણે થિયરીને સમજતા સમજતા એ પણ સાથે સાથે ચર્ચા કરતું જવાનું છે કે આ વસ્તુનો અથવા ટર્મ જે છે અથવા કન્સેપ્ટ જે છે એનો ઉપયોગ આપણે કેસ સ્ટડીમાં કઈ રીતે કરીશું. બીજું કે સૌથી પહેલા અમે ડીકોડ કરી આપણે જે સિલેબસ છે એને કરવાના છે આજે. ત્યાર પછી આપણે જે અગત્યની ફિલોસોફીસ છે, આઈડિયોલોજી છે એની ચર્ચા કરવાના છે કે ડિઓન્ટોલોજી શું છે, પરિણામ નિરપેક્ષતાવાદ એટલે શું, પરિણામ સાપેક્ષતાવાદ એટલે શું છે, સ્વાર્થવાદ એટલે શું છે, સુખવાદ એટલે શું છે, ઇગોઇઝમ એટલે શું છે, જોન રોલ્સનો જસ્ટિસનો સિદ્ધાંત શું છે. આવા અલગ અલગ પ્રકારની જે આઈડિયોલોજી છે એ બારીકાઈથી આપણે સમજવાની છે. હવે એ આઈડિયોલોજી આપણે કેસ સ્ટડીમાં ખરેખર એનો ઉપયોગ કરવાનો છે અને ETHICS ને સમજવા માટે એનો ઉપયોગ કરવાનો છે. તો અલગ અલગ પ્રકારની પહેલા આપણે શરૂઆતમાં આઈડિયોલોજીને સમજવાના છે. ત્યાર પછી આપણે અગત્યના અમુક પ્રકારના શબ્દોને પણ સમજવા પડશે. સબ્જેક્ટિવિટી એટલે શું છે, ઓબ્જેક્ટિવિટી એટલે શું છે, કે આપણે જ્યારે સાથે સાથે આપણી જે અલગ અલગ પ્રકારની વેલ્યુઝ છે એને પણ વેલ્યુને એક પછી એક સમજવી પડશે. અહીં મેં ઘણી બધી વેલ્યુઝ આપી દીધી છે, મૂલ્યો આપી દીધા છે, એ મૂલ્યોને આપણે સમજવા પડશે. ઇન્ટેગ્રિટી શું છે તો એને ઇન્ટેગ્રિટીને ડિટેલમાં સમજીશું, એના બેસ્ટ એક્ઝામ્પલ્સ આપણે સમજવાના છે, Best Practices એમાંથી લઈશું. એટલે આપણો ખરેખર આત્મા અહીંથી નક્કી થશે સંપૂર્ણ આપણા જે પેપર જે છે. તો સૌથી પહેલા આઈડિયોલોજી, ત્યાર પછી એક એક કન્સેપ્ટ, કન્સેપ્ટની સાથે અલગ અલગ પ્રકારની વેલ્યુઝ સિલેબસમાં આપી છે એ અને સિલેબસમાં નથી આપી એ પણ આપણે કરવાની છે. અગત્યની હશે એ જ કરાવશું, એની ચિંતા ના કરતા.
તો ત્યાર પછી આપણે અમુક પ્રકારની વસ્તુઓ જે સિલેબસમાં આપેલી છે એને તોડીને કરશું. ધારો કે ethics in public and personal life, તો એના માટેની જેટલી પણ માહિતી જે છે એને એક સાથે આપણે ભેગી કરી નાખીશું. ત્યાર પછી જે બહુ જ લોકોને કન્ફ્યુઝ થતો હોય ટોપિક, Approach, એટીટ્યુડ અને એપ્ટિટ્યુડ વચ્ચેનો તફાવત જે છે એ પણ સમજવાના છે. એવા તો ટર્મિનોલોજી ઢગલો જે છે ત્યાં લોકોને બહુ કન્ફ્યુઝન થતું હોય છે. ધારો કે એક એક્ઝામ્પલ આપી દઉં તમને લોકોને, જો કદાચ ક્યાંક મેં મેન્શન કરેલું હોય તો એક એક શબ્દ એવા હોય છે જેમાં બહુ જ કન્ફ્યુઝન થતું હોય છે. Neutrality, ઇમ્પાર્શિયાલિટી અને નોન પાર્ટિઝનશીપ, તો આ એવા શબ્દો છે બધા સિમિલર લાગતા હોય, સરખે સરખા લાગતા હોય, તો એના તફાવતને પણ આપણે એકદમ બારીકાઈથી સમજવાના છે. તો બેઝિક આપણી થિયરીનો ભાગ જે છે એને આપણે આ રીતે 8 અલગ અલગ ચેપ્ટર્સમાં સમજવાના છીએ. પહેલી વસ્તુ આપણે આટલી કમ્પ્લીટ કરીશું, એટલામાં આપણે જે CASE STUDY જે છે એ કેસ સ્ટડીનો કાચો માલ લગભગ આપણો અહીંયા તૈયાર થઈ જશે. લગભગ કહું છું, સંપૂર્ણ નહીં થાય. તો આપણો સિલેબસમાં આપણે આ રીતે ચેપ્ટર વાઇઝ આપણે આગળ ચાલવાના છીએ. હવે મેઇન સવાલ એ છે કે ખરેખર આપણે CASE STUDY જે છે એને આપણે કઈ રીતે ટેકલ કરવાની છે. તો CASE STUDY અથવા જીએસના સવાલ જે છે એમાં ઓલરેડી આપણને જાણ કરી દીધી છે કે કેવો ઉમેદવાર જોઈએ, એનો અંદાજ કેવો જોઈએ, એનો Approach કેવો જોઈએ, એને સમસ્યાનું સમાધાન કરવાની રીત કેવી જોઈએ, એ આપણને ઓલરેડી જીપીએસસી અને યુપીએસસી કહી દીધું છે કેવો હોવો જોઈએ. જીપીએસસીએ પોતે એના સિલેબસમાં જ મેન્શન કર્યું છે કે કોઈ સ્પેશિયલ સ્ટડીની જરૂરિયાત નથી. આપણે ખરેખર ETHICS વિષય જે છે એ સમજો, એક પ્રકારનું રિટન ઇન્ટરવ્યુ છે, એક લેખિત ઇન્ટરવ્યુ છે. ઇન્ટરવ્યુ પહેલાનું ઇન્ટરવ્યુ તમે એને ગણી શકો છો, જે તમારું વ્યક્તિત્વ જે છે એને છતું કરી દેવાનું છે. તો જીએસના જે બાકીના પેપર છે જીએસ 1, 2, 3 એનાથી થોડુંક હટકે હશે. એમાં આપણે અમુક પ્રકારનો ડેટા, અમુક પ્રકારનું ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન વધુ જરૂરી છે. અહીં આપણે જે ખરેખર કન્ટેન્ટ ઓછું જરૂરી છે, જે સમજવાની વસ્તુ જે છે એ વધુ અહીં કામ લાગશે. એના માટે એક એક શબ્દો, એક એક આપણે અંદર આત્મસાત કેટલા કરેલા છે એ ખૂબ અગત્યનું છે. તો આપણે ધીમે ધીમે જ્યારે ચર્ચા કરીશું, ઉદાહરણો આપશું, ત્યારે તમે અંદરથી તમારો આત્મા જે છે એ જ અમુક વસ્તુને પકડી પાડશે કે ખરેખર આપણે આવું થવું જોઈએ. એવા ઉદાહરણો જે છે જે ખરેખર તમને ચમકારો થવો જોઈએ તો પરીક્ષકને પણ ચમકારો થાય, એ પ્રકારના નાના નાના બારીકાઈથી આપણે ઉદાહરણો જે છે એ પણ આપણે અંદર મેન્શન કરેલા છે. તો કોઈ સ્પેશિયલાઇઝ સ્ટડીની જરૂરિયાત નથી, પણ વ્યક્તિ કેવો હોવો જોઈએ, ઉમેદવાર જે કેન્ડિડેટ જે છે કેવો હોવો જોઈએ એ સૌથી પહેલા માહિતી આપે છે કે એક સકારાત્મક પાત્ર હોવું જોઈએ, હકારાત્મક હોવો જોઈએ ને, એનામાં પોઝિટિવિટી હોવી જોઈએ. એ કોઈ સમસ્યા જે છે એનું સમાધાન કરે છે તો સમાધાન કરવા માટે પોઝિટિવ હોવું જોઈએ. બીજું કે એક પ્રકારનો જવાબદાર નાગરિક હોવો જોઈએ, દયાળુ હોવો જોઈએ, સહાનુભૂતિ ધરાવતો હોવો જોઈએ. આ વસ્તુ આપણા જવાબમાં ક્યાંક છલકાવી જોઈએ. હવે આ જે કન્ટેન્ટ જે છે અને આપણો સિલેબસ, મેઇન સિલેબસ છે એ સતત આપણી સામે સતત રહેવાનો છે. આપણે એને પકડી રાખવાનો છે કે આટલી વસ્તુ આપણે અંદર આપણી આત્મસાત કરી લેવાની છે, જે પ્રત્યક્ષ અપ્રત્યક્ષ રીતે આપણી જવાબમાં ક્યાંક ને ક્યાંક રિફ્લેક્ટ થવું જોઈએ. તો આ આપણો મેઇન ટાર્ગેટ છે, એના આધારે આપણે આજુબાજુની વસ્તુને જોવાના છે. બીજી વસ્તુ સાથે સાથે જીપીએસસી આપણને શું કીધું છે, કેવો ઉમેદવાર જોઈએ છે કે વ્યક્તિગત અને વ્યાવસાયિક ક્ષેત્રમાં નૈતિક અને નૈતિક વિધાઓ જે છે એને ઉકેલવાની એનામાં ક્ષમતા પણ હોવી જોઈએ.
તો આટલી વસ્તુના આધારે આપણને ખબર પડે છે અને યુપીએસસી પણ કીધું છે કે એટીટ્યુડ એન્ડ Approach જે છે એ વ્યક્તિનો કેવો હોવો જોઈએ? ઇન્ટેગ્રિટી, પ્રોબિટી અને પબ્લિક લાઈફમાં અલગ અલગ પ્રકારના જે સમસ્યાઓ છે એને સમાધાન કરનારો હોવો જોઈએ. એપ્રોચનો મતલબ શું થાય છે? Approach એટલે કે અલગ અલગ પરિસ્થિતિમાં તમે કોઈ પણ સમસ્યા જે છે એને કઈ રીતે સોલ્વ કરો છો. અહીં એપ્રોચનો ETHICS માં આપણે અર્થ કાઢવાનો છે કે તમે સમસ્યાનું સમાધાન કરવાની તમારી પદ્ધતિ કેવી છે, રીત કેવી છે. તો જે પણ સમસ્યા આપી છે એને સમાધાન કરવા માટે તમે કઈ પદ્ધતિનો ઉપયોગ કરો છો એ પણ ખાસ જરૂરી છે. તો આ બેઝિક વસ્તુ છે કે આપણે અલગ અલગ વસ્તુઓ ભેગી કરીને આપણે પોતાનું કન્ટેન્ટ જે છે ભેગું કરવાનું છે, રો મટીરિયલ જે છે આપણે ભેગું કરવાનું છે. તો બેઝિક પહેલા સૌથી પહેલા આપણે એ સમજીશું કે ETHICS એટલે શું છે. પહેલા શરૂઆતમાં એટીટ્યુડ એટલે શું છે, Approach એટલે શું છે, એપ્ટિટ્યુડ એટલે શું છે. આ ટર્મિનોલોજી આપણે શરૂઆતમાં સમજી લઈશું, જેથી આગળ આ બધા જ શબ્દો વારંવાર ઉપયોગ થાય છે. ડિટેલમાં આપણે એટીટ્યુડને બધા ચેપ્ટર્સમાં તો સમજીશું, પરંતુ એના કન્સેપ્ટને પણ સમજવાના છીએ. હવે મેં મેઇન મુદ્દા ઉપર આવી જઈએ, ખરેખર આપણે CASE STUDY જે છે એ કેસ સ્ટડીને આપણે કઈ રીતે ટેકલ કરવાના છીએ. તો CASE STUDY યુપીએસસીના જેટલા પણ અત્યાર સુધીની CASE STUDY છે એનું બહુ શાંતિથી એક એક CASE STUDY વાંચીને એકદમ બારીકાઈથી આપણે એનાલિસિસ કરેલું છે, જેની હું થોડીક માહિતી તમને આજના સેશનમાં જ આપી દઉં છું. અને આ જ સૌથી અગત્યનું છે કે આપણે કેસ સ્ટડીને સોલ્વ કરવા માટે જે જરૂરી છે એ પ્રમાણે આપણે તૈયારી કરવાની છે. તો કન્ટેન્ટ કઈ રીતે ભેગું કરશું એ પણ અહીં આપણે ચર્ચા કરવાના છે અને કે પ્રકારનું કન્ટેન્ટ હોવું જોઈએ. હસમુખ પટેલ સરની પણ CASE STUDY એ મૂકી દીધી છે. આ યુપીએસસીની CASE STUDY છે, એમાં એક પ્રકારનો ફકરો આપેલો હોય, એક પ્રકારની સ્ટોરી આપેલી હોય, એક પ્રકારની કેસ આપેલી હોય, એક પ્રકારની સમસ્યા આપી હોય. સામાન્ય રીતે આવું તમારે સમજવાનું છે. અને તમને અલગ અલગ પ્રકારના નીચે સવાલો પૂછ્યા હોય. એમાં ખાસ કરીને યુપીએસસીના અત્યાર સુધીમાં જેટલા પણ CASE STUDY પૂછી છે, તમામ કેસ સ્ટડીમાં નીચે કેવા પ્રકારના પ્રશ્નો પૂછ્યા છે એનું આપણે એનાલિસિસ કરી નાખ્યું. ટોટલ આ પ્રકારના, ધારો કે તમને અલગ અલગ પ્રકારના ઓપ્શન આપ્યા હોય, વિકલ્પો આપ્યા હોય કે વિકલ્પોમાંથી પસંદ કરો કે તમે કઈ પ્રકારનો નિર્ણય લેવાના છો અને એ નિર્ણય માટે તમે તમારું જસ્ટિફિકેશન આપવાનું હોય છે, તમે એ નિર્ણય કેમ પસંદ કરો છો. તો આવા અલગ અલગ પ્રકારના આપણે દરેક CASE STUDY છે, દરેક કેસ સ્ટડીના જેટલા પણ પ્રશ્નો છે એનું એનાલિસિસ કરી નાખ્યું છે. તો આપણને ખબર પડી ગઈ છે. જે વિદ્યાર્થીઓ જાતે તૈયારી કરવાના છે એ પણ ખાસ જોઈ લો કે સૌથી પહેલા દરેક કેસ સ્ટડીમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એનું લિસ્ટ ડાઉન કરી નાખો. બહુ સરખા સરખા હશે. ટોટલ બૃહદ અર્થમાં ગણું તો ટોટલ 24 પ્રકારના પ્રશ્નો પૂછાય છે. કેટલા? 24 પ્રકારના પ્રશ્નો પૂછાય છે. હજી પણ આપણે એને થોડાક નાના કરી શકીએ છીએ તો લગભગ આપણને એવું જોવા મળે છે કે 14 થી 15 પ્રકારના સવાલો બની રહ્યા છે. તો પહેલા આપણે કેસ સ્ટડીમાં શાંતિથી વાંચીને એ સમજવાનું કે કેવા કેવા પ્રશ્નો પૂછાય છે. એક એક પ્રશ્નને આપણે સમજવાના. ખરેખર ઓપ્શન અમુક વાર આપ્યા હોય, અમુક વાર એ ઓપ્શનના વિકલ્પો આપ્યા હોય, ના આપ્યા હોય, વિકલ્પોના આધારે તમારે વિકલ્પમાંથી પસંદ કરવાનો હોય છે.
જે તમે એમાં એક્શન કઈ લેવાના છો એ તમારે સમજાવવાનું છે. અમુક વાર તમને એવું પૂછશે કે ખરેખર તમે આવી પરિસ્થિતિમાં કોઈ પણ પરિસ્થિતિ આપી જ દી હોય અને તમે અહીં કયા કયા પ્રકારનું સ્ટેપ્સ લેવાનો છે એની માહિતી આપી દો. અહીં કેવા પ્રકારના એથિકલ ઇસ્યુ છે એવો પ્રકારનો સવાલ અમુક વાર બની જાય છે. અમુક વાર અહીં કેવા પ્રકારના એથિકલ ડાયલેમા છે એવા પ્રકારના સવાલો પૂછી જાય છે. તો કન્ફ્યુઝન થઈ જાય ઘણીવાર, પરંતુ આપણે એને તોડી નાખ્યું છે, સરળ રીતે આપણે એને સમજવાના છે, એટલે એની પણ ચિંતા ના કરતા. આ જે મજૂરી છે એ ઓલરેડી કરી નાખી છે, એટલે તમે કરતા નહીં. તો અલગ અલગ પ્રકારના આ પ્રકારના ઓપ્શનો એક એક જોયા છે, કયા પ્રકારનું સ્ટેપ્સ લેશો તમે, આવી પરિસ્થિતિમાં તમે કઈ રીતે પોતાનું વલણ રાખવાના છો, તો તમે જે સ્ટેપ લેવાના છો એનું જસ્ટિફિકેશન આપો. તો અલગ અલગ પ્રકારના આ રીતે 24 પ્રકારના સવાલો જે છે એ મેં મારી રીતે અલગ અલગ કર્યા છે અને એ સવાલના આધારે આપણે ખબર પડી જશે. શરૂઆતમાં જ આપણે એની માહિતી લઈ લઈશું કે આટલા પ્રકારના સવાલો છે. આપણે પોતે કોઈ પણ કન્ટેન્ટ વાંચતા હોય તો આપણે આ સવાલોને ટાર્ગેટ રાખીને પોતે કન્ટેન્ટ વાંચવાનું છે. તો કેસ સ્ટડીનો Approach કઈ રીતે રાખશું અને આપણે ખરેખર પ્રિપેરેશનમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એને સૌથી પહેલા આજે સમજી લઈએ. કેસ સ્ટડીમાં બેઝિક વસ્તુ શું હોય છે? એક તો શરૂઆતમાં ઇન્ટ્રો હોય છે, ઇન્ટ્રો લખવાનો હોય છે. કોઈ પણ કેસ આપ્યો હોય ઇન્ટ્રો લખવાનો હોય છે. તો ઇન્ટ્રોમાં કઈ વસ્તુ ધ્યાન રાખવી પડતી હોય? ધારો કે એક્ઝામ્પલ આપું છું, મેં યુપીએસસીની અલગ અલગ કેસ સ્ટડીના આધારે એને થોડાક ભાગોમાં વહેંચી છે, તો અલગ અલગ થીમમાં એને વહેંચી કાઢી છે. ધારો કે ઘણી case STUDY એવી છે કે જેમાં સોશિયલ ઇસ્યુ સાથે જોડાયેલી હોય, જેન્ડર સાથે જોડાયેલી હોય, પર્યાવરણ સાથે જોડાયેલી હોય, કોર્પોરેટ ગવર્નન્સ સાથે જોડાયેલી હોય. તો એ રીતે બાયફર્કેટ કરીને આપણે લગભગ 7 જેટલી મેજર થીમ્સ આપણે બનાવી છે. એ થીમ્સની પણ સબ થીમ્સ બનાવી છે કે આટલામાંથી પ્રશ્નો આપણને આવી અલગ અલગ પ્રકારની થીમ્સમાંથી પૂછાય છે. જેમ કે જેન્ડર ઇસ્યુમાંથી પૂછાય છે, પબ્લિક પોલિસી અને એડમિનિસ્ટ્રેશનમાંથી પૂછાય છે, ETHICS એન્ડ ઇન્ટેગ્રિટી સાથેની CASE STUDY હોય છે, તો અને સાથે સોશિયલ જસ્ટિસ અને હ્યુમન રાઇટ સાથેની હોય છે. તો આપણું કામ શું છે? આપણે આખું જે સેશન, જેટલા પણ મોડ્યુલ આપણા ધીમે ધીમે જેટલા પણ સેશન આવવાના છે એમાં આપણું કામ શું છે કે દરેક કેસ સ્ટડી માટે આપણી પાસે કાચો માલ કઈ કઈ વસ્તુ જે ફરજિયાત જરૂરી છે એને આપણે પહેલા સમજીએ. કેસ સ્ટડી માટે સૌથી પહેલા તમારે ઇન્ટ્રો લખવાનો હોય છે. ઇન્ટ્રોની અલગ અલગ પદ્ધતિ હોય છે, જેમાંથી મને બેસ્ટ પદ્ધતિ એવી લાગે છે કે તમે આખી કેસ સ્ટડી, કારણ કે તમારે બહુ ઓછા શબ્દોમાં મેન્શન કરવાનું છે, આખી કેસ સ્ટડીનો સારાંશ કહી દો તો નહીં ચાલે, ઘણા બધા એનો ઉપયોગ કરતા હોય. પરંતુ આપણે એ કેસ સ્ટડી કઈ વિષય સાથે જોડાયેલી, ધારો કે થીમ કઈ છે, થીમ એટલા માટે કે આપણે થીમ નથી કહેવાની, પોતાની રીતે થીમ કોઈ પણ વ્યક્તિએ બનાવી લેશે તો પણ ચાલશે. અહીં મેં બનાવી નાખી છે, તો એ થીમ કહી દઈશું કે ખરેખર આ એક પ્રકારની જેન્ડર ઇસ્યુ સાથે જોડાયેલા વિષય સાથે સંબંધિત કેસ સ્ટડી છે. એ રીતે તમે એ કેસ સ્ટડીને કહી દો અને સાથે સાથે એ કેસ સ્ટડીમાં કઈ વેલ્યુ છે, કયા મૂલ્યો જોડાયેલા છે એટલી માહિતી આપીને તમે ઇન્ટ્રોડક્શનની શરૂઆત કરી શકો છો. બહુ સરળ છે અને પ્રેક્ટિસ આપણે કરીશું એટલે લગભગ કેસ સ્ટડીનું આપણું એક પ્રકારનો કાચો માલ જ આપણી પાસે હશે. કેસ સ્ટડી આપણે જઈને ત્યાં લખવાની છે, એ પ્રકારની આપણે સંપૂર્ણ મહેનત કરેલી છે.
ત્યાર પછી કેસ સ્ટડીમાં કેસની અંદર જોડાયેલા અલગ અલગ પ્રકારના સ્ટેક હોલ્ડર્સ હશે, હિતધારકો હશે, જેને અંગ્રેજીમાં સ્ટેક હોલ્ડર્સ કહીએ, જેમાં વ્યક્તિઓ હોય, અમુક વાર કંપની હોય, સરકાર હોય, અલગ અલગ સ્ટેક હોલ્ડર્સ હોય. આપણે અંદર જોડાયેલી કઈ કઈ વ્યક્તિઓ છે, કઈ કઈ સંસ્થાઓ છે એનો ઉલ્લેખ કરવાનો હોય છે, જે આપણે દરેક કેસ સ્ટડીમાંથી આપણે એમાંથી જ ઉઠાવવાની હોય છે. અમુક પ્રકારની આપણે બહારથી લઈ શકીએ, ધારો કે સરકાર અંદર લખેલું ના હોય તો આપણે અંદર મેન્શન કરી શકીએ છીએ. તો આવા આપણે અલગ અલગ પ્રકારના સ્ટેક હોલ્ડર્સ, હિતધારકો, એ કેસની સાથે જોડાયેલા વ્યક્તિઓ અને સંસ્થાઓ ક્યાં છે એનો ઉલ્લેખ કરવાનો હોય છે. ત્યાર પછી એથિકલ ઇસ્યુ અથવા તો એથિકલ ડાયલેમા. મોટા ભાગના સવાલો કેસ સ્ટડીનું એનાલિસિસ કર્યું છે એ આધારે મોટા ભાગે એથિકલ ઇસ્યુ છે એ પૂછી રહ્યા છે. તો આપણે દરેક થીમ પ્રમાણે જેટલી પણ થીમ પહેલાથી નક્કી કરી નાખી છે, એ થીમની સબ થીમ નક્કી કરી નાખી છે, એના માટેના જે કોમન થીમ પ્રમાણે એથિકલ ઇસ્યુ હોય એને આપણે લિસ્ટ ડાઉન કરી નાખ્યા છે. તો આપણી પાસે કાચો માલ પહેલાથી તૈયાર હશે. તમે સોશિયલ જસ્ટિસ જોશો એટલે સોશિયલ જસ્ટિસના અલગ અલગ પ્રકારના ઇસ્યુ જે છે એ ઓલરેડી આપણી પાસે હશે. એ જે કીવર્ડ છે એનો ઉપયોગ ત્યાં આપણે ડાયરેક્ટ કરી નાખવાનો છે. એટલે કાચો માલ આપણે સૌથી પહેલા તૈયાર કરવાનો છે, જેની શરૂઆત આપણે પહેલા સેશનથી કરી રહ્યા છીએ. ત્યાર પછી આપણે જે પ્રશ્ન અલગ અલગ અંદર પૂછ્યા હોય છે, ધારો કે પ્રશ્નમાં અંદર એથિકલ ઇસ્યુ પૂછ્યા હોય, તમને અલગ અલગ પ્રકારના વિકલ્પો આપ્યા હોય, એ વિકલ્પના મેરિટ અને ડીમેરિટની તમને લોકોને પ્રશ્ન પૂછ્યા હોય તો આપણે એ પણ સમજવાના છે કે વિકલ્પો છે એનું મેરિટ અને ડીમેરિટ કઈ રીતે બનાવશું, એના માટેનો કાચો માલ અથવા તો એની માટેના કીવર્ડ્સ છે એ કઈ રીતે ભેગા કરશું અથવા તો કઈ રીતે એનું કલેક્શન કરવું એની પણ ચર્ચા કરી નાખવાના છીએ. ત્યાર પછી તમે જે વિકલ્પો આપ્યા છે, CASE STUDY તમને કેસ આપ્યો છે, કોઈ સમસ્યા આપી છે, કોઈ પ્રશ્ન આપી દીધો છે, એના આધારે તમારે અલગ અલગ પ્રકારના વિકલ્પો છે, એ, બી અને સી, એ રીતે એક્ઝામ્પલ આપું છું સમજવા માટે. તો આ જે વિકલ્પો જે છે એ વિકલ્પોમાંથી તમે સૌથી તમને કયો યોગ્ય લાગે છે તો બની શકે તો એમાંથી ઉપયોગ કરો, અથવા તો એ વિકલ્પોની એમાંથી જ પસંદ કરો, અથવા તો એ વિકલ્પોનું એક હાઇબ્રિડ વર્ઝન નક્કી કરીને તમે પોતાનો એક ચોથો વિકલ્પ બનાવીને જવાબ લખી શકો છો. તો ઘણા રેન્કર્સ, યુપીએસસીના રેન્કર્સના મેં જે અલગ અલગ એના જવાબો વાંચ્યા, એમના અલગ અલગ પ્રકારના ઇન્ટરવ્યુઝ જોયા, તો એક વસ્તુ જોઈ કે હટકે છે થોડાક, જે વિકલ્પો આપ્યા હોય છે એમાંથી ને એમાંથી જવાબ પસંદ કરવાનું કીધું તો ઠીક છે, બાકી સામાન્ય રીતે મેં ઘણીવાર જોયું છે કે લોકોએ નવો વિકલ્પ પોતે બેસ્ટ ઓપ્શન બનાવીને પોતે આપી દીધો, હું આ બધામાંથી આવો અલગ અલગ પ્રકારમાંથી આ પ્રકારનો વિકલ્પ પસંદ કરીશ. અને છેલ્લે દરેક ઓપ્શન જે આપ્યા છે અથવા જે ઓપ્શન આપી રહ્યા છે અથવા તો કોઈ સમસ્યા છે એનું સમાધાન આપવાની પણ પદ્ધતિ આપણે અપનાવવાની છે, સોલ્યુશન પણ આપવાનું છે કે આ સમસ્યા છે એનું સોલ્યુશન શું છે. અને મેઇન ભાગ જે છે જ્યાં ઘણા બધા લોકો મિસ થઈ જશે એ છે જસ્ટિફિકેશન. આપણે એ જસ્ટિફિકેશન આપવાનું છે, હું આ પ્રકારનો નિર્ણય કેમ લઈશ.
અને ત્યાર પછી છેલ્લે આવશે કન્ક્લુઝન. કન્ક્લુઝનમાં આપણે પોતાનું એથિકલ સ્ટેન્ડ જે છે એ નક્કી કરવાનું છે. કઈ રીતે થશે? તો પહેલાથી લઈને છેલ્લે સુધી આપણે દરેક વસ્તુને સમજીશું ત્યારે આપણું એથિકલ સ્ટેન્ડ જે છે એકદમ ક્લિયર થઈ જશે. એમાં આપણે ખાસ કરીને આપણી એથિકલ જે વેલ્યુઝ છે, આપણા અલગ અલગ પ્રકારની ટર્મિનોલોજી છે, એને આપણે જ્યારે સમજીશું ત્યારે આપણું એથિકલ સ્ટેન્ડ જે છે કેવા પ્રકારનું હશે એને પણ આપણે જોડે જોડે ત્યાં સમજવાના છીએ. તો આટલી વસ્તુ તમને લોકોને ક્લિયર થઈ ગઈ કે ભાઈ, આપણે આ પ્રકારની એક CASE STUDY લખવાની હોય છે. ઇન્ટ્રો, એની સાથે તમારા કયા કયા પ્રકારના સ્ટેક હોલ્ડર્સ છે, એથિકલ ઇસ્યુ, એથિકલ ડાયલેમાઝ, પછી તમને જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે એ અને કન્ક્લુઝન. તો એની માટે આપણે તૈયારી કઈ રીતે કરવાની છે? ખરેખર આપણે એક જ વસ્તુ સમજવાની છે કે જેટલી પણ CASE STUDY આવે છે એના મેં ભાગ પાડ્યા છે, એના થીમ્સ બનાવી છે અને એ થીમ પ્રમાણે એક પ્રકારનો કાચો માલ આપણે બનાવ્યો છે. ધારો કે એથિકલ ઇસ્યુ માટેનો કાચો માલ, ધારો કે અહીં થીમ જે છે એની સબ થીમ અહીં આપી છે સોશિયલ જસ્ટિસ. તો સોશિયલ જસ્ટિસનો તો નાનકડું એક્ઝામ્પલ છે, એની માટે ઘણી બધી એથિકલ ઇસ્યુ ડાયલેમા આપી દીધા છે. તો એના માટેના એથિકલ ડાયલેમા ઇસ્યુ આપણી પાસે ઓલરેડી તૈયાર હશે, જેથી આપણને પરીક્ષામાં શોધવા નહીં પડે. જે એમ કહેવાય ને કે એથિકલ શબ્દો, જે નીતિશાસ્ત્ર સાથે જોડાયેલા શબ્દો હશે એ ત્યારે શોધવા નહીં પડે, એ ઓલરેડી આપણી પાસે હશે. એવી જ રીતે એક્ઝામ્પલ્સ, એ જ એની સાથે જોડાયેલા એક્ઝામ્પલ્સ પણ અહીં તમને લોકોને મળવાના છે, એ પણ આપણે એનું પણ કલેક્શન કરશું. ત્યાર પછી આપણે જસ્ટિફિકેશન આપવાનું છે કે ખરેખર આ નિર્ણય કેમ લઈશ. ત્યારે આપણે જે થિયરી, મેં સૌથી પહેલા તમને આઈડિયોલોજીની ચર્ચા કરી હતી કે અલગ અલગ પ્રકારની આઈડિયોલોજી, અલગ અલગ પ્રકારના ફિલોસોફર, અલગ અલગ પ્રકારની થિંકિંગ્સ, એનું ઉદાહરણ આપવાના છે. તો ત્યારે જસ્ટિફિકેશન આપતી વખતે આપણે ડિઓન્ટોલોજી છે, ભગવદ્ ગીતા છે, ઉપયોગિતાવાદ છે, આપણો અંતરાત્માનો અવાજ જે છે, આ બધી વસ્તુઓનો ઉપયોગ કરવાનો છે. અને આ ઢગલો છે આપણી પાસે, જેમાંથી આપણે કલેક્શન કરવાનું છે. અને ઢગલો મતલબ કે એટલા બધા પણ એવું નહીં કે આપણે યાદ ના રાખી શકીએ, યાદ રાખી શકાય એટલા જ. આટલી વસ્તુ લઈને જશું આપણે જ્યારે પરીક્ષા હોલમાં, ત્યારે આપણે ETHICS ની જે થિયરી જે છે, થિયરી સાથે સાથે CASE STUDY એકદમ આરામથી આપણી સોલ્વ થવી જોઈએ. અને ત્યાર પછી આટલી ઘટના બનશે, ત્યાર પછી આપણે યુપીએસસીની જે થીમ પ્રમાણે અલગ અલગ CASE STUDY લેશું અને કેસ સ્ટડીમાં એક એકના આપણે ચર્ચા કરીશું કે આ થીમની જવાબ આપણે આ રીતે બનાવી શકાય. આ આપણે સૌથી પહેલા કાચો માલ, કાચો માલ પછી આપણે પ્રેક્ટિકલ સ્વરૂપમાં એક એક કેસ સ્ટડીને સમજવાના છીએ. તો બસ આટલી વસ્તુ છે. પ્રિપેરેશન તમારે રાખવાની છે કે ખરેખર કઈ રીતે કરવું જોઈએ. ધારો કે અહીં મેં એક્ઝામ્પલ આપ્યા છે, તે એથિકલ ઇસ્યુ પબેડની સાથે જોડાયેલા હોય તો કરપ્શન છે, તો એની માટેના એની Definition, એની સાથેની જે પરિણામો જે છે એની પણ ચર્ચા કરી છે, એના કારણો ચર્ચા કરી છે. તો એક એક આ રીતે આપણે એથિકલ ઇસ્યુનું કલેક્શન બહુ શાંતિથી અને બારીકાઈથી કરવાનું છે, જે ઓલરેડી આપણે કરેલું છે, પરંતુ આપણે એને સમજવાનું છે.
ત્યાર પછી તમે એને ઓટોમેટિક રીતે તમે એનો ઉપયોગ કરી નાખશો. બીજું, સાથે સાથે આપણે વેલ્યુ મેપિંગ પણ કરતું રહેવાનું છે. વેલ્યુ મેપિંગનો અર્થ શું છે કે આપણે અલગ અલગ પ્રકારના લીડર્સ છે, એની સાથે જોડાયેલ અલગ અલગ પ્રકારની વેલ્યુઝ છે, એની પણ ચર્ચા કરતું રહેવાનું છે. ધારો કે બાબા સાહેબ આંબેડકર છે, તો એમની સાથે કયા કયા શબ્દો જોડાયેલા છે? સોશિયલ જસ્ટિસ છે, હ્યુમન રાઇટ છે, રૂલ ઓફ લો છે, Empathy છે, Compassion છે. જેઆરડી ટાટા સાથે એથિકલ કેપિટલિઝમ છે. સમજો, આ બધું તમારે સોશિયલ આપણે કોર્પોરેટ જે CASE STUDY હોય છે એમાં ખાસ ઉપયોગ થઈ શકે છે. ફિલેન્ટ્રોફી છે, પ્રોફેશનલિઝમ છે. આ શબ્દો આપણે કીવર્ડ્સ નહીં બધે શરૂઆતમાં એને સમજવાના છે. મહાત્મા ગાંધી છે, એમાં આપણે ઇન્ટેગ્રિટી છે, મોરલ કરેજ છે, હ્યુમિલિટી છે, લીડરશિપ છે, આ બધા ગુણો જે છે. તો એક એક પહેલા જ વસ્તુ એ સમજો કે કેસ સ્ટડીને સોલ્વ કરવા માટે આપણે ઝીરોથી શરૂઆત કરવાની છે. આપણે CASE STUDY એટલા માટે ચર્ચા કરી કે કેસ સ્ટડીને સોલ્વ કરવા માટે આપણે ઝીરોથી શરૂઆત કરીશું અને એ કેસ સ્ટડીમાં આપણે કઈ કઈ વસ્તુ, ધારો કે કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે, નીચે કેવા પ્રકારના પ્રશ્નો છે, CASE STUDY નીચે કેવા પ્રકારના ટાઈપ્સ કેવા છે, પ્રશ્નોના પ્રકાર કેટલા છે એ. બીજું કે અલગ અલગ પ્રકારની જે એથિકલ ઇસ્યુ જે છે એ એથિકલ ડાયલેમા જે છે એનું રો મટીરિયલ, ત્યાર પછી જસ્ટિફિકેશન, ત્યાર પછી એક્ઝામ્પલ્સ, આવા અલગ અલગ પ્રકારનું આપણી પાસે રો મટીરિયલ તૈયાર હશે એટલે આપણે CASE STUDY બહુ ખરેખર આપણી પાસે બહુ વ્યવસ્થિત કરી શકીશું, કારણ કે 18 મિનિટ આપણે CASE STUDY માટે મળવાની છે સોલ્વ કરવા માટે. તો એના માટે ફરીવાર હું પ્રથમ સ્લાઇડમાં લઈ જાઉં છું. આપણી જે આખો જે થિયરીનો પાર્ટ જે ચાલવાનો છે એની ચર્ચા કરી છું કે એના માટે આપણે આટલા જે સેક્શન આપ્યા છે, ટોપિક આપ્યા છે, એને બારીકાઈથી સમજવાના છે કે એક એક વસ્તુ આપણી છૂટવી ના જોઈએ. તો અમુક સિલેબસમાં નથી આપી, ધારો કે Approach, એટીટ્યુડ ને એપ્ટિટ્યુડ નથી આપણા અભ્યાસક્રમમાં, પણ કરવું પડશે, કારણ કે કોઈ વ્યક્તિનું તમે કેસ સ્ટડીમાં ઘણીવાર તમે જોવા મળશે કે કોઈ વ્યક્તિનું તમારે એને સમજાવવાનું છે, એને પરસ્યુએટ કરવાના છે. અમુક વાર તમારે એનું બિહેવિયર જે છે એને પરિવર્તન કરવાનું છે, ત્યારે અમુક વાર તમારે એટીટ્યુડ ને બધા કન્સેપ્ટ બહુ જરૂરી થઈ જશે. ત્યાર પછી emotional intelligence પણ ત્યાં કામ લાગશે. જે વ્યક્તિઓએ ETHICS નથી કરી, ચિંતા ના કરતા. હું શરૂઆતમાં થિયરી જે રીતે લેવાનું છું કે એક પણ ટોપિક જે છે એ તમે ભણ્યા જ નથી એ રીતે વિચારીને, તમે બહુ સારી તૈયારી કરી છે એ રીતે વિચારીને હું ઝીરોથી એડવાન્સ લેવલ સુધી તમને લોકોને પહોંચાડી દઈશ. બીજી વસ્તુ કે જે ગ્રેટ લીડરશીપ ફિલોસોફર્સ છે એનો મેન્શન આમ સામાન્ય રીતે નથી જોવા મળતો, પરંતુ આપણે કરશું, કારણ કે જસ્ટિફિકેશન આપવાનું છે કેસ સ્ટડીમાં. એના કારણે આપણે આપણું જે થિયરીનો ભાગ જે છે એને આપણે આ રીતે બનાવ્યો છે કે જેમાં આપણી કેસ સ્ટડી અને થિયરી જે છે એ બંને આવી જાય. અહીં જેટલો પણ હાઇલાઇટ્સ અલગ કલરમાં, બ્લુ કલરમાં કરેલા છે, એટલું સમજો કે આપણા જીપીએસસીના નવા અભ્યાસક્રમમાં છે. બાકીના પોઈન્ટ્સ છે આપણે એક્સ્ટ્રા એડ કર્યા છે, એનું કારણ છે કે આપણે એને કેસ સ્ટડીમાં સોલ્વ ઉપયોગ કરી શકીએ. તો બસ પહેલાં પહેલી વસ્તુ આપણે આખો અભ્યાસક્રમને તોડી નાખ્યો, એને સમજવાનો છે. એક એક પોઈન્ટ આપણે આ રીતે એને અલગ અલગ કરી નાખશું. ત્યાર પછી CASE STUdy, કેસ સ્ટડીના અલગ અલગ ભાગ પ્રમાણે દરેક વસ્તુને આપણે એનું રો મટીરિયલ એને સમજીશું. કેસ સ્ટડીમાં કઈ રીતે Approach કરવો, એની થીમ અલગ અલગ, જેમ યુપીએસસીના બધા જ પીવાયક્યુનું એક એકને વાંચીને એનાલિસિસ કરીને અલગ અલગ થીમ, સબ થીમ બનાવી છે. પરીક્ષામાં જતા પહેલા આપણે વાંચીને જ ખબર પડી જવી જોઈએ કે આ કઈ થીમ સાથે જોડાયેલી છે. પરીક્ષામાં થીમ નહીં પૂછાય, આપણા સરળતા માટે કે અચ્છા, આપણે આ ટોપિક સાથે જોડાયેલી છે, તો આપણે પોતે પરીક્ષામાં રો મટીરિયલ, આપણા મગજમાં જે કાચો માલ આપણે બનાવ્યો છે એને ભેગું કરવા માટે એટલી વસ્તુ થઈ જશે. લગભગ 6-7 જેટલી જ થીમ છે અને એ થીમ તમારે પરીક્ષામાં એ થીમને ડાયરેક્ટ નથી લખવાની, એ થીમમાંથી શબ્દો લખવાના છે જે તમને લોકોને તૈયાર મળી જશે. તો બસ હવે પછી આપણે શરૂઆત કરીશું આ સંપૂર્ણ બેઝિકથી કે ખરેખર ETHICS એટલે શું છે, અને ત્યાર પછી આપણે અલગ અલગ પ્રકારની આઈડિયોલોજી છે એને સમજીશું, ત્યાર પછી ટર્મોલોજી અને વેલ્યુઝથી આપણે ધીમે ધીમે આગળ વધવાના છીએ. તો બસ આજનો સેશન અહીં જ પૂરો કરીએ. ધન્યવાદ.